શું મિત્રો, તમે જાણો છો ભારતનું એવું કયું રેલવે સ્ટેશન છે જે રેલવે સ્ટેશનનું નામ જ નથી? વાત કરીએ તો ભારતીય રેલવેમાં દુનિયાનું ચોથા નંબરનું સૌથી વિશાળ નેટવર્ક છે અને દરરોજ હજારો કરોડો પ્રવાસીઓ પ્રવાસ કરે છે. આટલા વિશાળ રેલવે નેટવર્ક, હજારો રેલવે સ્ટેશન આવેલા છે અને હજારોમાંથી અમે આજે તમારા માટે એક એવું રેલવે સ્ટેશનની માહિતી લઈને આવ્યા છીએ જેનું કોઈ નામ જ નથી. આ રેલવે સ્ટેશનમાં ટ્રેન આવે છે, ઊભી રહે છે, એમાંથી પ્રવાસીઓ ઉતરે પણ છે, પરંતુ પ્રવાસીઓને જ ખબર નથી હોતી તેઓ ક્યાં જઈ રહ્યા છે. સાંભળવામાં થોડુંક વિચિત્ર લાગશે, પણ આ હકીકત છે. ચાલો જાણીએ આ અનોખા રેલવે સ્ટેશન વિશે. આ અનોખું સ્ટેશન પશ્ચિમ બંગાળના બર્દવાનથી 35 કિલોમીટર દૂર આવેલું છે અને 2008થી આ રેલવે સ્ટેશન ઓપરેશન છે. આ સ્ટેશન પર દરરોજ ટ્રેનો આવે છે અને પ્રવાસીની અવરજવર થાય છે, પરંતુ સ્ટેશનના બોર્ડ પર કોઈ જ નામ નથી લખવામાં આવ્યું. પ્રવાસીઓ પણ એ જોઈને ચોંકી ઉઠશે કે તેઓ ક્યાં ઉતરે છે. હવે તમને પણ જાણવાની તાલાવેલી થઈ ગઈ છે કે આખરે આવું કેમ? વાત જાણે એમ છે કે આ સ્ટેશનનું નામ નથી એનું કારણ બે ગામ રેના અને રેનાગર વચ્ચે ચાલી રહેલા ક્ષેત્રીય વિવાદ છે. વાત જાણે એમ છે કે 2008માં જ્યારે ભારતીય રેલવે આ સ્ટેશન બનાવ્યું ત્યારે એને રેનાગર નામ આપવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિક લોકોએ આ નામ સાથે વાંધો ઉઠાવ્યો અને રેલવે બોર્ડ પાસે આ નામ બદલવાની માંગણી કરી. મામલો અદાલતમાં ગયો અને ત્યારથી આ સ્ટેશન પર કોઈ નામ જ નથી. સ્ટેશનના બંને બાજુ લગાવવામાં આવેલા ખાલી પીળા સાઇન બોર્ડ આ વિવાદની સ્ટોરી બયાન કરે છે. જે પ્રવાસીઓ આવે છે તેઓ પણ ભ્રમિત થઈ જાય છે અને તેમની આસપાસના લોકોને પૂછીને જ ખ્યાલ આવે છે કે તેઓ ક્યાં ઉતર્યા છે. મજાની વાત તો એ છે કે અહીંયા વેચાતી ટિકિટ પણ હજી પણ સ્ટેશનનું જૂનું નામ રેનાગર જ છપાયેલું છે. હાલમાં સ્ટેશનના નામકરણનો વિવાદ કોર્ટમાં ચાલી રહ્યો છે અને જ્યાં સુધી તેના પર કોઈ ચુકાદો નહીં આવે ત્યાં સુધી આ સ્ટેશન નામ વિનાનું રેલવે સ્ટેશન રહેશે. ભારતનું આ એકમાત્ર એવું રેલવે સ્ટેશન છે જે નામ વિના પણ ચાલે છે.